નમસ્કાર મિત્રો, હંમેશા આ વાત યાદ રાખજો કે સારા અને સુવર્ણ દિવસો મેળવવા માટે માણસને મુશ્કેલ સમયમાંથી પસાર થવું જ પડે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખાસ કરીને કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિ માટે 27 જાન્યુઆરી મંગળવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં તેમને કઈ બાબતોમાં સાવધાન રહેવાની જરૂર છે અને કુંભ રાશિવાળાને કઈ કઈ સારી અને શુભ ખબર મળવાની છે, આ બધાની આજે વિગતે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, ધંધા અને વ્યવસાયમાં સ્થિતિ કેવી રહેશે, પ્રેમ જીવનમાં કયા ઉતાર ચઢાવ આવશે અને સાથે સાથે આજે તેમની તબિયત કેવી રહેશે. મિત્રો, આજે અમે તમારા માટે આજનું સંપૂર્ણ કુંભ રાશિફળ લઈને આવ્યા છીએ. જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે મંગળવાર છે, જે દિવસ બજરંગબલી મહારાજને સમર્પિત માનવામાં આવે છે. એટલે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો. સાથે સાથે મિત્રો, વિડિયો લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે 27 20 જાન્યુઆરી 1926 મંગળવાર. આજની તિથિ છે નવમી. આજનું નક્ષત્ર છે વર્ણી નક્ષત્ર. હાલમાં શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. મિત્રો, આજે સૂર્યોદય સવારે 7:12 થશે અને સૂર્યાસ્ત સાંજે 5:55 થશે. આજનો શુભ સમય બપોરે 12:25થી 2:45 સુધી રહેશે. જો તમે કોઈ પણ શુભ કામ કરવા માંગતા હો તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. આ સિવાય મિત્રો, આજનો એક વધુ શુભ સમય છે સવારે 9:20થી 10:03 સુધી. મિત્રો, આજે તમારો લકી નંબર 6 છે અને તમારો લકી કલર ભૂરો રહેશે. હવે મિત્રો, વાત કરીએ આજના ચાણક્ય નીતિ જ્ઞાનની. ચાણક્યજી કહે છે, જ્યારે જીવનમાં દુઃખ અને પીડા પોતાના લોકોથી જ મળવા લાગે, ત્યારે કેટલીક વાતો હંમેશા યાદ રાખવી જોઈએ. મિત્રો, જ્યારે પોતાના જ લોકો આપણને દુઃખ આપે ત્યારે ગુસ્સો આવવો સ્વાભાવિક છે, પણ ગુસ્સામાં લેવાયેલો નિર્ણય ઘણી વખત પોતાના લોકો અમારી લાગણીઓને સમજી શકતા નથી અને તેમના શબ્દો આપણને અંદરથી તોડી નાખે છે. પણ યાદ રાખજો, જે લોકો આજે તમારી કદર નથી કરતા, એ જ લોકો કાલે તમારી કિંમત જરૂર સમજશે. સમય બધું બદલી નાખે છે. બીજાની ભૂલને કારણે તમારા સંસ્કાર અને સિદ્ધાંતો ક્યારેય ન બદલો. કઠિન પરિસ્થિતિમાં દુઃખ આપનારને હરાવવાથી વધુ જરૂરી છે પોતાના પર કાબૂ અને આત્મવિજય મેળવવો. જ્યારે પોતાના લોકો તરફથી પીડા મળે ત્યારે ધીરજ, આત્મવિશ્વાસ અને સકારાત્મકતાને તમારું સૌથી મજબૂત હથિયાર બનાવો. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. આજે તમારો દિવસ કેવો રહેશે, આવો જાણીએ. મિત્રો, રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ખૂબ શુભ સંકેત આપી રહ્યો છે. જૂના કે નવા રોકાણમાંથી સારો નફો મળવાની શક્યતા છે. કોઈપણ પ્રકારના વિવાદ કે વાદવિવાદથી દૂર રહો, કારણ કે વારંવાર સફાઈ આપવાથી મામલો વધુ ગૂંચવાઈ શકે છે. આજે તમને કંઈક નવું શીખવાની ઈચ્છા થશે, જે તમને બીજાઓની સરખામણીમાં આગળ વધવાની તક આપશે. ભલે તમે કોઈ નવું કૌશલ્ય શીખવાનું શરૂ કરો, જેમ કે ગિટાર શીખવું જ કેમ ન હોય. કામકાજના ક્ષેત્રમાં થોડી અડચણો અનુભવાઈ શકે છે, કારણ કે આજે તમારી તબિયત પૂરો સાથ નહીં આપે. આ કારણે કોઈ મહત્વપૂર્ણ કામ અધૂરું રહી શકે છે. એવા સમયે ધીરજ અને સમજદારીથી કામ લો. કોઈ મોટી યોજના કે નવા વિચારો તરફ તમારું ધ્યાન ખેંચાઈ શકે છે. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલા તે વ્યક્તિ અથવા યોજનાની સંપૂર્ણ તપાસ જરૂર કરો. ઘરમાં કોઈ પણ ફેરફાર અથવા મોટો નિર્ણય લેતા પહેલા તમારા વડીલોની સલાહ જરૂર લો, નહીંતર તેઓ તમારાથી નારાજ પણ થઈ શકે છે. આજે પ્રેમ જીવનમાં રોમાન્સ અને સચ્ચાઈનો સુંદર મેળ જોવા મળશે. તમે બંને એકબીજાની લાગણીઓને ઘેરાઈથી અનુભવશો. આવો દિવસ છે કે તમે પોતાના માટે સમય કાઢવાની કોશિશ કરશો. ભલે દિવસ દરમિયાન વ્યસ્તતા રહેશે, પણ સાંજના સમયે તમને તમારા પાર્ટનર સાથે સારો અને શાંતિભર્યો સમય ચોક્કસ મળશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને આપનાપણું વ્યક્ત કરવું ખૂબ જરૂરી હોય છે અને આજે તમે આ વાતને ઊંડાણથી અનુભવશો. જે મિત્રો સાથે લાંબા સમયથી મુલાકાત નથી થઈ, તેમને મળવા માટે આજનો દિવસ અનુકૂળ છે. પરંતુ વધુ સારું રહેશે કે તમે પહેલેથી જ તેમને તમારા આવવાની જાણ કરી દો, નહીંતર સમય બગડી. મિત્રો, આજે ખર્ચામાં અચાનક વધારો થવાના સંકેત પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે મન થોડું અશાંત રહી શકે છે અને માનસિક તણાવ વધે તેવી શક્યતા છે. તમારી આવક સામાન્ય રહેશે, તેથી આર્થિક સંતુલનમાં થોડી અસ્થિરતા અનુભવાઈ શકે છે. આજે તમને પરિવાર પ્રત્યેની તમારી જવાબદારીઓને ગંભીરતાથી સમજવાની જરૂર છે. પરિવારથી દૂર રહેવું તમારા માટે યોગ્ય નહીં રહે. શક્ય હોય તો ઘરના વડીલો સાથે વાતચીત કરો અને તેમના અનુભવોથી જીવનની મહત્વની શીખ લેવાનો પ્રયાસ કરો. આથી સંબંધોમાં મધુરતા આવશે અને તમને નવી તથા ઉપયોગી જાણકારી પણ મળશે. આ સમય દરમિયાન પારિવારિક બાબતોમાં તમારા વિચારો સ્પષ્ટ રીતે રજૂ કરો, તેમને મહત્વ આપવામાં આવશે. મીડિયા અને સંપર્ક સાધનો દ્વારા તમને નવી અને લાભદાયી માહિતી મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે કરેલા પ્રયત્નો મોટા ભાગે સફળ રહેશે. જો કે વધુ વિચારમાં સમય પસાર થઈ શકે છે, તેથી જરૂરી નિર્ણય સમયસર લો. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો અને વિચારોમાં પરિપક્વતા લાવવાનો પ્રયાસ કરો. મિત્રો, આજે તમારો મોટાભાગનો સમય માર્કેટિંગ અને બહારની પ્રવૃત્તિઓમાં પસાર થઈ શકે છે. ધ્યાન રાખો કે સમયનો સારો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. પતિ પત્ની વચ્ચે જો કોઈ પારિવારિક સમસ્યા હોય તો શાંતિપૂર્વક વાતચીત દ્વારા તેનો ઉકેલ લાવો, તમને જરૂર સફળતા મળશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે તમે પોતાને ખૂબ નસીબદાર અનુભવશો. સાથે જ આ સમય આત્મમંથનનો પણ છે. તમારા આંતરિક અવાજને સાંભળવાનો પ્રયાસ કરો. સંકોચ અને ડર છોડીને તમારા વિચારો સ્પષ્ટ અને સત્યરૂપે વ્યક્ત કરવું આજે ખૂબ જરૂરી છે. ધૈર્ય રાખો અને સકારાત્મક વિચાર અપનાવો.
પડકારો આવી શકે છે, પરંતુ તમારો મજબૂત સંકલ્પ તમારા અનુભવોને વધુ. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આવો જાણીએ કે આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે. મિત્રો, પ્રેમ સંબંધો ખૂબ નાજુક દોરથી બંધાયેલા હોય છે, તેથી તેને મજબૂત રાખવા માટે સ્વભાવમાં સકારાત્મક ફેરફાર લાવવો જરૂરી છે. આજે પ્રેમી સાથે ભવિષ્યની યોજનાઓને લઈને મતભેદ થઈ શકે છે, જેના કારણે તમે બંને એકબીજાની વાત સારી રીતે સમજી શકશો નહીં. હવે સમય આવી ગયો છે કે તમારા જીવનના તે ખાસ વ્યક્તિ માટે, જેને મેળવવા માટે તમે ભગવાન પાસે પ્રાર્થના કરતા આવ્યા છો, તમારા વર્તન અને કાર્યશૈલીમાં ફેરફાર કરો. આજે તમને સમજાશે કે જેને તમે આકર્ષિત કરવા માંગો છો તે ચાલાક રીતો કરતા સીધાશ અને સચ્ચાઈથી વધારે પ્રભાવિત થશે. આ વ્યક્તિ સૌથી અલગ છે અને તમારાથી ઈમાનદારી તથા ખુલ્લાપણું ઈચ્છે છે. હવે મિત્રો, વાત કરીએ તમારા વ્યાપાર અને કારકિર્દીની. આજે સ્વાસ્થ્ય બાબતે વધારે ચિંતા કરવાની જરૂર નથી. કારકિર્દીમાં ફેરફારના સંકેત મળી રહ્યા છે, પરંતુ આ બદલાવ તમને ખુશી આપશે. નવી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને નવા વિભાગમાં બદલી પણ થઈ શકે છે. પ્રમોશનના યોગ પણ બની રહ્યા છે. તમે નવી જવાબદારીઓને દિલથી સ્વીકારશો અને પોતાને સાબિત કરવા પૂરતી ઊર્જા સાથે કામ કરશો. મિત્રો, તમારી કાર્યક્ષમતા અને મહેનતથી આસપાસના લોકો ખૂબ પ્રભાવિત થશે. હવે મિત્રો, વાત કરીએ સ્વાસ્થ્યની. આજે શ્વાસ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જેમને અસ્થમાની સમસ્યા છે તેમણે ખાસ કાળજી રાખવી જોઈએ અને ધૂળ, માટી તથા એલર્જી ફેલાવનારા તત્વોથી દૂર રહેવું જોઈએ. હવામાનની અવગણના કરવાથી શરદી થવાની શક્યતા પણ છે, તેથી હવામાન મુજબ કપડાં પહેરો. જો છેલ્લા કેટલાક દિવસોથી કોઈ શારીરિક તકલીફ ચાલી રહી હોય તો આજે તેનું કારણ સ્પષ્ટ થઈ શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.